નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીનો વધુ એક મામલો આવ્યો સામે. સાબર ડેરીના શાસકો મહેરબાન તો સાબર ડેરીનું રૂમ મટીરીયલ સપ્લાય કરતી કંપનીને છેલ્લા વીસ વર્ષથી ઘી કેળા વાર્ષિક રૂપિયા છસો પચાસ કરોડનું ટર્ન ઓવર કરતી કંપની સિવાય બીજા કોઈને ટેન્ડર આપતું નથી. ચેરમેનથી લઈને ડિરેક્ટરોની આર્થિક સદ્ધરતાનો મદાર એક જ કંપનીના સપ્લાયર્સ ઉપર હોવાનું લોકમુખે ચર્ચાઓ. સાબર ડેરીના ભરતી કાંડ બાદ હવે ટેન્ડર કાંડનું પણ નવો મુદ્દો લોકમુખે ચર્ચામાં. સાબર ડેરી દ્વારા ઈ ટેન્ડરિંગથી સપ્લાયર નક્કી કરવામાં આવે છે, છતાં આશ્ચર્યજનક વાત તો એ છે કે એક જ કંપનીને છેલ્લા વીસ વર્ષથી ક્વોલિફાઈડ કરવામાં આવે છે. આ કંપનીનો પ્રમોટર સાબર ડેરીની મહેરબાનીથી રાતોરાત રંગમાંથી રાજા બની ગયો તેવી લોકમુખે ચર્ચાઓ. સાબર ડેરીના શાસકો પણ માલામાલ થયા. જો આ બાબતે ઊંડી તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ આવી શકે તેમ છે. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.